દીકરા દીકરીમાં ભેદ ક્યારથી શરૂ થયા ને એ જ નથી ખબર. પુરાણોની કથાઓ જુઓ, ઋષિઓને ત્યાં દીકરીઓના જન્મ જો ના હોત તો પછી અહીંયા આ સિનીવાલી, કુહુ ને રાકા ને એ બધું શું છે? દીકરીઓ જ છે. એક દીકરો ને પાંચ પાંચ દીકરીઓ. ખૂબ આભાર માનજો સાહેબ, દીકરીઓથી ઘર ભરેલું ભરેલું લાગે છે. અને ઉછળતી કૂદતી નદી જેવી દીકરી. અને આપણા કુટુંબ પરની મજા પણ તમે જુઓ, દીકરાને હંમેશા છે ને એની માની સાથે બનતું હોય. કંઈ પણ હોય ને એટલે દીકરો પોતાની માને કે, બાપને નો કે. મમ્મી મારે ટૂરમાં જવું છે, તું જરાક પપ્પા હારે વાત કરી લેજે ને, હું કહીશ તો મને ખીજાશે, મને વઢશે, પણ તું જરાક વાત કરી લેજે. અને દીકરીને કંઈક જોઈતું હોય તો માને ન કહે, પોતાના બાપને કહે, પપ્પા હવે મારો મોબાઈલ સાવ ખરાબ થઈ ગયો છે હો, હવે મને નવાની જરૂર છે. એટલે બાપ તરત જ સાંજે આવે ત્યારે ભલે બેટા લેતો આવીશ. કેમ એવું છે? કારણ કે બાપ છે ને એ દીકરાને ટપારતો હોય છે, કારણ કે એને એને તૈયાર કરવાનો છે. એટલે જો એ પ્રેમ વધારે દીકરાને આપે તો દીકરો બગડે, પણ સાથે માં પછી પ્રેમ આપે એટલે દીકરો બરાબર રહે. અને માં છે ને એ હંમેશા દીકરીને તૈયાર કરે છે, અને જેને અનુશાસન શાસિત કરવાના, જેને તૈયાર કરવાના, એને કઠોર અને નિષ્ઠુર બનવું જ પડે. એટલે માં સવારના પોરમાં છ વાગ્યામાં દીકરીને જગાડે, ઉઠ. બાપ એમ કે હુવા દે ને થોડીક વાર, નહીં પાર્કે ઘેર જવાનું છે હેને. એટલે માં હંમેશા દીકરી પ્રત્યે થોડી આમ કઠોર થઈને રહે. પણ એ દીકરીઓને માં કઠોર થઈ ક્યારે સમજાય? બોલે સાસરે જાય ને ત્રણ ચાર પાંચ વર્ષ જાય ને પછી ખબર પડે કે એ માએ જ્યારે જો કઠોર ન થઈ હોત ને તો અત્યારે જે આ સસરાલમાં મારી વાહવાહી થાય છે ને એ નો થતી હોત. મારી માં કઠોર થઈ ને એટલે બધા વાહવાહી કરે છે મારી. હાજી. અને દીકરાને ક્યારે સમજાય કે જ્યારે આમ ધીકતો ધંધો જામી જાય એના એને બધી રીતના, ત્યારે એને સમજાય કે આ મારો બાપ જે પાંચ વાગ્યામાં ચીટલા ભરીને જગાડતો ને આ એનું પરિણામ છે, આ એનું પરિણામ છે. તો દીકરી હંમેશા સૌથી વધારે આમાં પીસાય. દીકરી તો દીકરી જ છે. હા, કેવી ઉછળતી કૂદતી નદી જેવી, ઝરણા જેવી દીકરી, હેને ઘર ભરેલું ભરેલું લાગે. બાપ થાકીને સાંજે આવે ઘરે પાછો અને પોતાની દીકરીનું મોઢું જોવે તો આખા દિવસનો થાક બાપનો ઉતરી જાય.
કેટલી નાદાનિયતથી ભરેલી હોય છે. માં રાડો નાખે આખો દિવસ, એ તું થોડીક સમજણી થા, તું થોડીક સમજણી થા, સમજણી થા. પણ એ જ દીકરી જે ઉછળતી હોય, કૂદતી હોય, મનમાની કરતી હોય, પોતાની બાપની પાસેથી બાપના ખિસ્સામાં હાથ નાખીને જે જોઈએ લઈ લેતી હોય, એ જ દીકરી જ્યારે લગ્ન કરી અને પોતાના સસરાલમાં પોતાના સાસરે જાય છે અને એક દિવસ સાસરામાં રોકાઈને જ્યારે તેડું કરે ને પછી બીજે દિવસે, એ બીજે દિવસે જ્યારે ઘરે આવે ને, એક દિવસમાં એ કેટલી બધી સમજણી થઈ ગઈ હોય છે. એ પોતાના ભાભી સાથે, પોતાની મા સાથે વાત કરતી હોય ને, વાત સાંભળવા જેવી હોય. એક જ દિવસમાં મળી નથી એ બધા મારા, એ મારું ઘર, મારો પતિ, મારા સસરા, મારી સાસુ, મારી જેઠાણી, મારી દેવરાણી, મારી નણંદ, એ બધા મારા, અને અહીંયા આ બધું હવે તમારું. અને એટલા માટે મને કહેવાનું મન થાય કે પુરુષને સંન્યાસી બનવું હોય ને તો કોઈ ની પાસે જઈ અને સંન્યાસની દીક્ષા લેવી પડે છે, પણ સ્ત્રી એ છે એ માના ઉદરમાંથી જન્મે ને ત્યારની એ સંન્યાસીની જ હોય છે, એને સંન્યાસી બનવું નથી પડતું. એક જ દિવસની અંદર એ ત્યાગ કરી શકે છે. પુરુષમાં સામર્થ્ય નથી સાહેબ. જે સ્ત્રી ત્યાગ ત્યાગ સ્ત્રી જ કરી શકે, પુરુષ તપ કરી શકે, પુરુષ તપ કરી શકે, પણ ત્યાગ સ્ત્રી જ કરી શકે. હાજી, બધા જમી લે અને છેલ્લે શાકના તપેલામાં કાંઈ ન વધ્યું હોય ને ત્યારે એક વધેલી રોટલીથી શાકના ઓલા તપેલાના આમ લૂતા લૂતા ખાતા ખાતા એને એને એટલું સંતોષ થાય કે આજે જો શાક આટલું બધું સારું બન્યું કે બધાએ નિરાતે પેટ ભરીને જમ્યા. આ ભારત દેશની સ્ત્રી છે સાહેબ, જેના ત્યાગ, જેના બલિદાન અને જેના સમર્પણની ઉપર ભારત દેશની સંસ્કૃતિ ટકેલી છે. જો એનો ત્યાગ ન હોય, એનું બલિદાન ન હોય અને એનું સમર્પણ ન હોય તો આ સંસ્કૃતિ આ આટલા આટલા વિધર્મીઓના આક્રમણો પછી પણ જો સુરક્ષિત હોય તો એ સ્ત્રીઓના ત્યાગ, બલિદાન અને સમર્પણના કારણે છે. નહીતર સંભવ જ નથી, સંભવ જ નથી. સમર્પણ કે કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય, બલિદાન કોને કહેવાય? આપણે તો પુરુષો નોકરી કરે તો જાણે કે આમ આઠ કલાક દસ કલાકની ડ્યુટી કરીને ઘરે આવે ત્યાં તો આમ એમ થાય કે ઓહો હો હો હો, હિમાલય જાણે ઉપાડીને આવ્યા. સ્ત્રીઓની ડ્યુટીનો સમય ચોવીસ કલાક અને ત્રીસેય દિવસ, હેને?
હા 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 મારા ગુરુદેવ ભગવાન બહુ સરસ મજાનું ઉદાહરણ આપે કે દીકરી જ્યારે સાસરે જાય ને કેવી સમજણી થઈ જાય. થોડો સમય વીતે ને પછી આમ આમ જરાક આર્થિક રીતે તકલીફમાં હોય એટલે પછી શરમાતા શરમાતા, બીતા બીતા પોતાના બાપને ફોન કરે, પપ્પા, હમણાં છે ને જરાક આમને બિઝનેસમાં બરાબર નથી, ધંધામાં બરાબર નથી, અમને દસેક લાખ રૂપિયા જોઈએ છે, અમે તમને છ મહિનામાં પાછા આપી દઈશું. પિતા જબ સુનતા હૈ અપની બેટી કી આવાજ ઓર યે સમજદારી વાલી બાત, અને ત્યારે કઠણ કાળજાનો બાપ હોય ને તોય રડી પડે છે સાહેબ. હાજી, મારી દીકરી કેટલી બધી સમજદાર થઈ ગઈ, કેવું એણે બધું સંભાળી લીધું છે, હે ને? આ છે આપણી સંસ્કૃતિ. શું પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી અને પરિવારોને શું કામ વિખેરાવા દેવા જોઈએ? હાજી, બહેનોના હાથમાં છે પરિવારને એક સૂત્રે અને એક તાંતણે બાંધી રાખવો. એ એના સમર્પણથી, એના ત્યાગથી અને બલિદાનથી જ સંભવ બને.